થોડું હોય. આ ગુફા છે મિત્રો, ગુફા બહુ. માતાજી મિત્રો, જય મેલડીમાં. આજે આપણે જવાનું છે એક એવી જગ્યાએ તે મેં પણ નથી જોઈ, નથી તમે પણ જોઈ. હું પણ એ જગ્યા પર પહેલી વાર જવાની છે. તો તમે વિડીયોમાં અંત સુધી જોડાઈ રહેજો અને આપણા ચેનલમાં નવા નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકન પણ દબાવતા જજો, જેથી કરીને અમે કોઈ પણ માતાજી માનો કે કોઈ પણ ભગવાનનો વિડીયો બનાવીએ એ તમારા સુધી અમારા વિડીયો જરૂરથી પહોંચે. અંત સુધી વિડીયોમાં જોડાઈ રહેજો અને શેર જરૂરથી કરજો. જે લોકો આ જગ્યા પર હું તમને લઈ જાઉં છું એ જગ્યા પર કોણ કોણ જયેલા છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવતા જજો. જય માતાજી મિત્રો, જય મેલડીમાં. તો ચાલો આપણે નજારો જોવા.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
शिवाय ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
शिवाय ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
रामेश्वराय शिव रामेश्वराय, हर हर भोले नमः शिवाय।
रामेश्वराय शिव रामेश्वराय, हर हर भोले नमः शिवाय।
गङ्गाधराय शिव गङ्गाधराय, हर हर भोले नमः शिवाय।
गङ्गाधराय शिव गङ्गाधराय, हर हर भोले नमः शिवाय।
जटाधराय शिव जटाधराय।
એક ગુફાની અંદર જ છે, તમે જોઈ શકો છો. આ પણ શંકર ભગવાનનું મંદિર છે, એ ગુફાની અંદર છે. જે કોઈ પણ આવેલું હોય તો કોમેન્ટમાં જય હર હર મહાદેવ લખતા જજો.
सोमेश्वराय शिव सोमेश्वराय, हर भोले।
બાજુમાંથી દેખાશે.
नमः शिवाय।
તમે પણ લોકો દીવની અંદર જ્યારે આવો, ખુખરી બીચ આવેલું છે. ખુખરી બીચની સામોસામ શંકર ભગવાનનું મંદિર છે, ત્યાં ગુફામાં છે આ મંદિર. પણ એક બીજું મંદિર છે, એ થોડુંક દૂર છે, એ આપણે જોવા માટે જઈએ છે. જય માતાજી મિત્રો, જય મેલડી. બહારનું લોકેશન દેખાડું છું મિત્રો. બારે પણ લોકેશન બહુ મસ્ત છે, તમે જોઈ શકો છો. તમે અહીંયા આવી શકો એમ છો તમારી ફેમિલી સાથે કે તમે જેની સાથે આવવું એની સાથે. પણ અહીંયા એક સ્થળ ફાઇન છે જોવા માટેનું, તમે જોઈ શકો છો. અહીંયા પણ એક શિવલિંગ છે. અને આ સામે રસ્તો છે જવા માટેનો. આપણે આવવા માટેનો મેં રસ્તો તમને દેખાડવા, જવા માટેનો. આ ખુખડી બીચ છે સામે, સામે સામથી આવવાનું છે, બરોબર છે. લોકેશન તમે ખાલી જો, એક નંબર છે. તો બોલો હર હર મહાદેવ. ચલો મિત્રો, આપણે બીજા લોકેશનમાં જઈએ શંકર ભગવાનનું મંદિર જોવા માટે. આ પણ એક જંગલ ટાઈપ જ છે, આખું જંગલમાં કોઈ માણસ પણ તમને ન દેખાય અહીંયા. મિત્રો, તડકો એટલો પડે છે, એક દિવસ વરસાદ આવી ગયો અને 2 દિવસથી ફૂલ તડકો પડે છે. ભગવાનને કે અમારા દીવમાં શું પાપ ભરાઈ ગયા છે કોણ જાણે, કઈ ખબર નહીં. કારણ કે ગાડી તો આપણી બહાર રહી, કારણ કે અંદર ચાલીને તો આપણે આવવું પડે.
અહીંયાથી આપણે બહાર નીકળી ગયેલા છે. બે રસ્તા છે. આ ખુખડી બીચ આવી ગયેલું છે, તમે જોઈ શકો છો મારા વાલા મિત્રો.
અહીંથી ઉપર હનુમાન દાદાનું મંદિર છે અને અહીંથી આપણે જવાનું છે. ઘા એમ ઘા.
આ છે મિત્રો જોરદાર ગુફા. તમે ગુફા જોઈ શકો છો. તો આપણે મહાદેવ ના દર્શન કરવા માટે આવી ગયેલા છે, તો તમે જોડાઈ રહો. આ ગુફા જોઈને એવું લાગે છે કે કંઈક નવી દુનિયામાં આપણે આવી ગયેલા છે. તો ચાલો.
સુખ ને દુઃખના પૈડા ઉપર ગાડું ચાલ્યું જાય. સુખ ને દુઃખના પૈડા ઉપર ગાડું ચાલ્યું જાય. સુખ ને દુઃખના પૈડા ઉપર ગાડું ચાલ્યું જાય. કદી યુગે
માતાજી મિત્રો, આપણે ગુફાની અંદર આવી ગયેલા છે. એક નજારો દેખાડું, આમ જો.
આશાનો સૂરજ કદી અંધારું.
તો આપણે શંકર ભગવાનના દર્શન કરવા માટે આવી ગયેલા છે અને આ જગ્યા પર કોણ કોણ મિત્રો આવેલો છે એ કોમેન્ટમાં જરૂરથી જણાવતા જજો અને હર હર મહાદેવ લખતા જજો અને મિત્રોને જરૂરથી વિડીયો શેર કરજો અને લોકો ફરવા માટે અહીંયા આવી શકે.
ખબર નથી કાંઈ ક્યાં મારું ઠેકાણું, કાંઈ ના જાણું હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ના જાણું હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ના જાણું.
અહીંયા મિત્રો, જ્યારે શંકર ભગવાનનું અહીંયા હવન કુંડ છે અને હવન કુંડ એટલા માટે કે કોઈ પણ જાતનું હવન કરવું હોય ભગવાનનું, એના માટે અહીંયા કુંડ તમે જોઈ શકો છો.
ક્યાંથી આવ્યો, ક્યાં જવાનું, ક્યાં મારે રહેવાનું?
આ ગુફા કેટલી મોટી છે અને અહીંથી પણ જવાનો રસ્તો છે, પણ આપણે બહુ અંદર જવાનું નથી, આપણે બીક લાગે છે. આપણા ભોળાનાથ હોય ત્યાં બીવાનું થોડું હોય.
અગમ નિગમના
આ ગુફા છે મિત્રો, ગુફા બહુ બહુ મોટી છે. અહીંયા ભાવે ભક્તો બધા આવી શકે એમ છે. ઉપરના દ્રશ્યો દેખાડો, કેમેરામેન ફોકસ કરો.
ગાડી લઈને જાઓ વાઘ નહીં.
હમ?
સિંહ વાઘ લઈ જાઓ. લે.
મિત્રો, શંકર ભગવાનના મંદિરેથી આ મળ્યું છે આપણે. આ છે સેઢાઈના કાંટા. તમે સેઢાઈના કાંટા જોઈ શકો છો. આ બહુ કામના હોય છે અને ઘરની આગળ મૂક્યો તો પણ બહુ સારું કામ છે. આપણે આ શંકર ભગવાનના મંદિરેથી મળેલા છે હેઢાઈના કાંટા. તો બોલો જય હર હર મહાદેવ. મહાદેવ, જય માતાજી. આવા બધા વિડીયો માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકન પર દબાવતા જજો, જેથી કરીને અમે કોઈ પણ માતાજી માનો વિડીયો બનાવીએ તો એ વિડીયો તમારા સુધી જરૂરથી પહોંચે. અને આ લોકેશન ઉપર જરૂરથી આવજો અને કોણ કોણ આવેલું છે એ પણ કહેતા જજો. ગરમી મિત્રો એટલી થાય ને ગરમી કે તમે વાત જ પૂછો માં. હા, કોર સીન જોઉં ની. બસ બસ, હવે તમે આવીને અડધું જોઈ જાયજો, મેં તમને એટલું દેખાડી દીધું. બોલો હર હર મહાદેવ. હજી મિત્રો, શંકર ભગવાનના મંદિરે આવવા માટે હું તમને લોકેશન બતાડું છું, ત્યાંથી આપણે આવવાનું છે. તમે આ જોઈ શકો છો, જલંધર રોડ છે અને આ હોટલ છે અને અહીંથી જ આપણે ગેલેરીમાંથી જવાનું છે.